જય જલારામ, જય ભગવાન બધાને. સ્વાગત છે તમારું મારી આ ચેનલ દક્ષ દોબરિયામાં. આજે આપણે બનાવવાના છીએ માંડવી પાક. આપણે માંડવી પાક બનાવવા માટે એક થાળી જેટલો પીસેલો માંડવીનો ભૂકો લઈ લીધો છે. આવો અધકચરો આપણે પીસી લેશું. આપણે એક આ આવડી વાટકી ખાંડની લઈ લીધી છે લીધી છે અને એમાં આપણે સુગર એડ કરી દઈશું, ખાંડ. આપણે જે નાના નાની વાટકી લીધી હતી જે ખાંડની, એનાથી અડધું પાણી આપણે એડ કરી દીધું છે. તે જ વાટકીનું માપ વ્યવસ્થિત. હવે આપણી ચાસણી વ્યવસ્થિત આવી ગઈ છે. આપણે એક તાર થાય ને એટલી ચાસણી લેવાની છે. આપણે જે હવે આ માંડવીનો ભૂકો લીધો તો હવે એ આપણે આમાં એડ કરી દઈશું. એડ કરી દીધો છે અને આને આપણે વ્યવસ્થિત હલાવશું. હવે હવે આપણે આમાં ઘી એડ કરશું થાળીમાં અને પછી આપણે આને ચારે તરફ આમ ફેલાવી લઈશું. હવે આપણે પેનમાંથી લઈને આપણે પ્લેટમાં જે ઘી લગાડ્યું હતું એ ઘી પ્લેટમાં ઢાળી દીધી છે અને હવે આપણે આને વ્યવસ્થિત હવે આપણે વ્યવસ્થિત આમાં પૂરી રીતે ફેલાવી દીધી છે અને હવે આપણે આમાં કટ મારી દઈશું. હવે આપણે આને ઢેફલી પાડી દીધી છે અને હવે આપણે આને નીકાળશું. આવી રીતના બનાવો, ખાઓ, પીઓ અને મજા કરો. તમને આ અમારી માંડવી પાકની રેસીપી ગમી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.